ઓયલા બાવરિયા હલવાના, બાવરિયા હલવાના. જુનાગઢમાં પણ એટલી ભીડ છે, કેમ કે પ્રવાસવાળા લોકો બધા આવે. ફાઇનલી મિત્રો, આપણે જૂનાગઢ પહોંચી ગયા છીએ. અત્યારે આપણે રેલવે સ્ટેશને છે ને આપણી સાથે ઘણા બધી ફ્રેન્ડ લોકો છે, બંધુ પણ છે. તો બધા બ્લોગમાં બને રહેજો. કેમ તો મિત્રો, આપણે તો સવાર સવારમાં હાર્દિકભાઈ મૂકવા આવે છે અને હાર્દિકભાઈ એનસીસીમાં જાય છે, તો આપણે લેતા જાય છે. બાકી મૂકવા તો ઓલરેડી આવો જ. અત્યારમાં સવાર સવારમાં ઠંડી પણ એટલી જ લાગે છે. ફાઇનલી મિત્રો, આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છે અને આપણે જવાનું છે જૂનાગઢ, કેમ કે આપણે ગેમ છે ને એટલા માટે. બધા લોકો છે, બધા ઉના તાલુકાના બધા બોયઝ છે, ગર્લ્સ છે. અને અત્યારે આપણે દેલવાડા છે અહીંયા અને ટ્રેન ઉપડવાની તૈયારીમાં જ છે. તો હવે આપણે બધા બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. થાય કે આપણે જૂનાગઢનો કેવો સફર છે ને એટલે. તો મિત્રો, ફાઇનલી આપણી ટ્રેન ઉપડી ગઈ છે. હાલો, તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ સિસ્ટર છે, અહીંયા દાદી છે, ક્યાંક જાય છે. નહીં, આ લોકો બેઠા છે અહીંયા. ઓયલા બાવરિયા હલવાના, બાવરિયા હલવાના. તો મિત્રો, આપણે ટ્રેનમાં સુરેન્દ્રનગરથી ભાઈ મળી ગયા છે, તો ભાઈને આપણે મુલાકાત કરીએ. તો આપણા ભાઈ છે સુરેન્દ્રનગરથી, અત્યારે જોબ કરે છે. આપણે હવે ત્યાં ગુપ્ત પ્રયાગ, પણ ભાઈના મમ્મીને થોડીક તબિયત ખરાબ નથી એટલા માટે ભાઈ પાસે રિટર્ન જાય છે. અને આ બધા જો આપણા કલેજાઓ, આ આપણા હિરલ બેન. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ભાઈ સાથે થોડીક વાત કરીને થોડુંક દિલ ખુશ થઈ ગયું. તો ભાઈને thank you so much કે આપણી સાથે મુલાકાત કરી. તો મિત્રો, આપણે ફાઇનલી તાલાળા પહોંચી ગયા છે અને કેમ કે અહીંયા 10થી 15 મિનિટ ટ્રેન રોકાણી હતી, તો આપણે હવે જઈએ અહીંયા. બધા આપણા ફ્રેન્ડ લોકો અહીંયા છે અંદર. મિત્રો, ફાઇનલી વેરાવળ પહોંચી ગયા છે અને દોડતા દોડતા જઈએ છીએ આપણે. જો બધા આવે. ફાઇનલી મિત્રો, આપણે જૂનાગઢ પહોંચી ગયા છીએ. અત્યારે આપણે રેલવે સ્ટેશને છે ને આપણી સાથે ઘણા બધી ફ્રેન્ડ લોકો છે, બંધુ પણ છે. તો બધા બ્લોગમાં બને રહેજો, કેમ કે આપણે 3 વાગે રૂમની વ્યવસ્થા જોવાની છે. તો બધું કન્ટિન્યુ બતાવો.
જો હવે આમ બંધ થઈ ગયું તો શું કરવું?
ફાઇનલી મિત્રો, આપણે રિક્ષામાં બેસી ગયા છે અને જઈએ છીએ ભવનાથ તરફ. અહીંયા જો આ બધા પાછળ. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે બ્લોગ જોવાની, કેમ કે આપણે અત્યારે જવાનું છે દાતા. કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આપણે ભવનાથમાં એન્ટર થઈ ગયા છે. મહાદેવના દર્શન કરી લો તમે લોકો. તો મિત્રો, આપણે મહાદેવના પણ દર્શન કરી લીધા છે. તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આપણે જવાનું છે હવે નાસ્તો કરવા માટે. મહાદેવના આપણે દર્શન કરવા આવી ગયા છે.
જૂનાગઢમાં પણ એટલી ભીડ છે, કેમ કે પ્રવાસવાળા લોકો બધા આવે ને, પિકનિક વાળા છે બધા. જો આપણા મહાદેવ. મિત્રો, આપણે રૂમની સુવિધા થઈ ગઈ છે અને આપણે રહેવાનું છે. 5 માળની બિલ્ડિંગ છે. આ જો, એ પણ રહેવાનું છે ફક્ત ફ્રીમાં. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણી છોકરીઓ બધી આવે છે, અહીંયા આપી ગઈ છે. રૂમ મસ્ત મજાનો મળી ગયો છે અને હોલમાં રહેવાનું છે. અને સુવિધા એટલે અહીંયા એક નંબર સુવિધા છે. વોશરૂમને બતાવું. આ જો, આ વોશરૂમની સુવિધા છે, કાંઈ ઘટે નહીં બાકી, એક નંબર. જો, તો હવે જઈએ રખડવા. ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે, કાચ બી ખૂટતો નથી. વંદુબેન છે ને અહીંયા પૈસા ગણે છે. લોકો પાસે પૈસા વધી ગયા છે, પૈસા. આખો ગિરનાર અહીંયાથી દેખાય છે ને રૂમની સુવિધા એટલે બેસ્ટ છે ને. જો, આ નાના છોકરાની જેમ એક્ટિંગ કરે છે અહીંયા બધા. જો, સ્ટુડન્ટ છે બધા. આ રૂમની સુવિધા છે, તો કાંઈ ઘટે નહીં, 5000 આપું તો જ મળે. ના જો, આ બધા અમારા સ્ટુડન્ટ છે. ના, આ કલેજુ છે, આના નંબર પાડવાનો છે કાલે. એ એક્સક્યુઝ મી, અને ઓળખતા જ હશે તમે, રનિંગમાં બધીમાં આવે. કેસા હે રૂમ? રૂમ કેમ છે? તો મિત્રો, આપણે મસ્ત મજાના ખબર ને ટ્રેન્ડિંગ નીકળ્યું છે, આપણે કોકનું લઈ લીધું. પેલા આ તો કાનું ઉષા છે. મિત્રો, મસ્ત મજાના 5થી 10 કિલો ફોટા પાડી લીધા છે અને આપણે હવે જઈએ છીએ નીચે, કેમ કે હમણાં ટી શર્ટ ને કીટ ને એ બધું આપવાના છે ને. અહીંયાથી ભવનાથ ને બધું ખુલ્લું દેખાય છે ને આ વખતે અહીંયા સુવિધા પણ બહુ બધી બેસ્ટ છે, બેસ્ટ. ને આપણા બધી ગર્લ્સ છે એ લોકો, કેમ કે આપણે એની જોડે આવ્યા છે તો લિફ્ટમાં નીચે ઉતરી જઈએ અને બધા બ્લોગમાં બના રહેજો. આપણે જૂનાગઢનું ખૂબ સફર રહી છે, તમને કહીશ અને કેવી રીતના ગેમ થાય છે અને કેવી રીતે પૂર્ણ થાય છે બધું તમને બ્લોગમાં બતાવીશ, તો બધા કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આપણે રૂમ મળી ગયો છે. રૂમ એટલો બેસ્ટ મળ્યો છે ને, ધાબરાની સુવિધા છે. અહીંયાથી લાઇટ થાય બંધ થાય છે ને મસ્ત મજાનો રૂમ મળી ગયો છે. વોશરૂમ પણ બહુ મસ્ત છે. વોશરૂમમાં લાઇટિંગ બહુ પ્રોપર રીતે ને આ કાચ છે ને ઠેલા મૂકવાનું છે. બહુ એટલે બહુ બધું મસ્ત સુવિધા છે. ફાઇનલી આપણે ટી શર્ટ અને ચેસ્ટ નંબર મળી ગયા છે. તો સવારે આપણી ગેમ ચાલુ થશે અને અહીંયા મંદુને એ લોકો છે અને અહીંયા રહેવાનું છે ગર્લ્સ લોકોનું. તો મિત્રો, આપણે ચા પીવા આવી ગયા છે ને આ સાના દીવાના ને આપણા દીપકભાઈ.
ચા વિના તો જરાય નો હાલો મારા કલેજા. ભવનાથની ચા એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, વાગી ગયા છે 7 અને અત્યારે છે ને નીંદર બહુ આવે છે અને જમવા પણ જવું છે. તો લોકો બધા રેડી થાય છે. આ આપણા ધારાબેન. મિત્રો, થોડીક બાકાજીકી બોલાવી અને સ્ટુડન્ટ લોકોને બધીને જમવા બેસાડીને હવે આપણે જાય છે જમવા, કેમ કે થોડાક ઝઘડા થઈ ગયા છે સર લોકો જોડે ને, કેમ કે વાલીને જમવાનું નતા આપતા એટલા માટે થોડુંક, એટલે હવે બધાને જમવા બેસાડી દીધા છે. એ શેરની જાય એટલે બધું કમ્પ્લીટ થઈ જ જાય, તમને ખબર જ તો છે. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અહીંયા જુનાગઢમાં આવું લોકેશન છે જો. તો મિત્રો, આપણે મસ્ત મજાનું જમી લીધું છે પેટ ભરાઈને ગોરખનાથમાં. અને જમી તો લીધું પણ આપણે પાછી સેવા પણ કરી દીધી છે, કેમ કે વાસણ ધોવા આપણે બેઠી ગયા હતા અડધી કલાક માટે, કેમ કે ફ્રીમાં જમવું એટલે કાંઈક હેલ્પ તો કરવી જ પડે ને. કલેજા અમારા, હા
હવે જવાનું છે, કાવો પીવા જવાનું છે. ચલો મિત્રો, કાવો પીવા.
ને આપણું કલેજું છે, તમને તો ખબર જ હશે, પરમ મિત્ર આપણા. તો આપણે કાવો પીવા લઈ જાય છે, કેવો કાવો હોય ને તો એ આપણે પહેલી વાર પીવાનો છે. એમ કે કાવો પીતા તો મને
ભવનાથમાં આવ્યા ને કાવો ન પીધો તો પછી મજા ના આવે.
તો કઈ ન પીધું કલેજાવ. તો તમે લોકો છે ને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે અત્યારે કાવો પી આવીએ, તમને બતાવું કેવો કાવો આવે ને એ પીએ એટલે આપણે કેવું પીએ એટલે આપણે કેવું ફીલ થશે ને એ હું તમને બતાવીશ.
ચલો,
મેં તો પહેલી વાર જસ્ટ ટ્રાય કરું છું, ખબર નહીં અમારી જોડે પ્રેન્ક કરતી હોય કે કેવો કડવો આવે કે ખબર નહીં. તમે લોકો પીધો હોય તો કમેન્ટ કરી નાખજો જરાક, બના રહેજો. એ છે કાવાવાળા ભાઈની, એ જો મસ્ત મજાનો કાવો બને છે ને આપણે અહીંયા કાવો રેડી થઈ ગયો છે. હવે પીએ કેવું ફીલ થાય છે નહીં લેતો પીતો ધગે છો, ધગી જાતી, ધ્યાન રાખજે. કેવો છે?
થોડા ખટ્ટા થોડા મીઠા.
ખટ્ટા મીઠા હે, લેકિન અબ હમ દેખતે હે. અરે યાર, હું ટ્રાય કરું એમ થોડુંક હિન્દી બોલાઈ જાય એટલે તમે બધા સમજી જાજો.
રોગ ચાલુ
ઓયમાં,
એ
ખાવાનું બહાર નીકળી જશે
ખાઈને છે.
યાર. મને તો ભાવતો નથી, આ કેમ પી છે ખબર નહીં. આ લોકોને ટ્રાય કરીએ આપણે. મિત્રો, કાવો પીવાથી શું થાય છે ને, કાવો પીવાથી શરદી, ઉધરસ, તાવ બધો જતો રહે છે, પણ કાવો મને ભાવતો નથી. આપણે દીપકભાઈને પણ ઘરે ઉતરતો નથી. અને અહીંયા સદના કર્યા બધા.
શું છે? આલ્કોહોલ ટ્રાય કરો. આ પી જાવ ને તો તમને
દાદાની લોકો કાવો પી છે જોરદાર હો. બાકી છે કાવાના મેન મેનેજર, ખાલી કરવા વાળા. આપણે તો ખાલી શેક્યું જ ભાઈ, કેમ કે આમાં આપણે મજા નથી આવતી થોડી. આમાં કેટલું વસ્તુ હોય જો, ફુદીનો છે, લસણ છે, આદુ છે, ઘણું બધી વસ્તુ છે આમાં.
દીકરા.
મિત્રો, કાવો તો પી લીધો છે અને કાવો પીને નીકળી પણ ગયા છે રૂમ સાઈડ. અને કાવો પીવાથી છે ને ઠંડી ને શરદી ને તાવ ને બધું જતું રહે છે. તો જૂનાગઢ આવો ને તો જૂનાગઢનો ફેવરેટ એટલે ફેવરેટ એટલે કાવો આપણે ભવનાથમાં જ મળે છે. સદાબેનને પૂછીએ આપણે કે કાવાનું થોડુંક આમ મજા આવી કે નહીં એમ?
મને તો મજા આવી ગઈ.
મજા આવી ગઈ? હા, અને મજા આવી ગઈ ને આપણે તો થોડીક મજા નથી આવી, કેમ કે આપણે પહેલી વાર ટ્રાય કરી હતી ને એટલા માટે. આ લોકો તો દર વર્ષે અહીંયા પીવા આવે, દર વર્ષે એટલે વર્ષમાં બે વાર આવે છે. જૂનાગઢ મારું ફેવરેટ એટલે ફેવરેટ છે. તો તમે લોકો પણ જરૂર આવજો અને કાવો પીવાનું ભૂલતા નહીં જરૂર. મિત્રો, આપણે કાવો બાવો પીને રૂમે આવી ગયા છે અને અત્યારે આપણે સુઈ જાય. ત્યાં લોકો બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો.